સ્વામિનારાયણ. ઝીણાભાઈના આમંત્રણથી શ્રીહરિ જુનાગઢ પધારતા હતા. વચ્ચે સુરાખાચરના આગ્રહથી લોયા ગામમાં રોકાઈને શાક ઉત્સવ કરી જુનાગઢ પધાર્યા. જુનાગઢના નવાબે શ્રીહરિને આવતા સાંભળીને પોતાના હાથી અને સૈન્ય સામે મોકલ્યું. રાજ્યમાં સ્વાગતપૂર્વક શ્રીહરિને જુનાગઢમાં પધરાવ્યા. શ્રીહરિએ નવાબના મહેલ પાસે આવ્યા ત્યારે બહાદુર ખાન નવાબે સંકલ્પ કર્યો કે સ્વામિનારાયણને સૌ ખુદા કહે છે, જો સ્વામિનારાયણ ખુદા હોય તો હાથી ઉપર બેઠા બેઠા હાથમાં કાકડી લઈ અને એક હાથે ખાતા જાય અને મારી સામે જોતા જાય તો હું ખુદા માનું. નવાબનો આ સંકલ્પ સિદ્ધ કરવા શ્રીહરિએ એક બકાલીને મનમાં પ્રેરણા કરી. તેથી બકાલીએ માવતના હાથમાં કાકડી આપીને કહ્યું કે આ કાકડી સ્વામિનારાયણ ભગવાનને આપો. માવતે તરત જ તે